જો મિત્રો, અહીંયા કબૂતરને દાણા નાખે છે, જે જોઈ શકો. મિત્રો, આ છે નરસિંહ મહેતા, જે કહે છે કે તળાજાથી મિત્રો અહીંયા આવતા તપસ્યા કરવા મહાદેવની સામે મંદિરની. જુઓ. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં છો? તો ચાલો, આજે આપણે જવાનું છે ગોપનાથ. તો ત્યાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે મિત્રો. જે ચારધામની કહેવાય છે ને મિત્રો કે યાત્રા સફળ થઈ જાય છે એવું કહે છે. તો ચાલો આપણે જઈએ ગોપનાથ. અને મિત્રો, આ વીડિયો ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો અમે જઈએ ગોપનાથ. હાલો, વિડીયોમાં આગળ જોતા રહો. જો આપણે મિત્રો ગોપનાથ આવી ગયા છીએ, તો ચાલો દર્શન કરી આવ્યા છે. છે મંગળવાર. જોઈ શકો, આ છે મંદિર અને આ નરસિંહ મહેતાનું છે. આ છે નરસિંહ મહેતાનું સ્થાનિક કે મહાદેવની મંદિરની સામે સામે એક છે, જોઈ શકો. જે મિત્રો તળાજાથી અહીંયા આવેલા છે, જો નરસિંહ મહેતા. ચાલો આપણે જવાનું છે અંદર દર્શન કરવા, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આપણે આવી ગયા અંદર દર્શન કરવા, જોઈ શકો મંદિર ભોળાનાથનું. આ છે અંદર શિવલિંગ. જો જો શણગારવાનું ચાલુ છે. જો આ મંદિરની બહાર પાછળનો નજારો જુઓ. જો આ મંદિરની ઉપર જય મહાકાળી, જય મહાકાળી માતાજી. જુઓ, અને આ છે ગાયત્રી માતાજી. જો પછી આ મણિનાથ કે છે. કોઈને મિત્રો ગુમડા કે એવું હોય અને જો મિત્રો અહીંયા મળ્યા હતા ગોળ માને તો ગુમડા હારા થઈ જાય. જો આ છે મંદિરની નીચે, જુઓ.
જોઈ શકો. જય મણિનાથ. તો મિત્રો, આ ગોળ માનવાથી ગુમડા હારા થઈ જાય. તો મિત્રો, આ છે ગોપનાથ મહાદેવનું મંદિર. અને મિત્રો, અહીંયા છે ચાર ધામની યાત્રા પૂરી થઈ જાય એવા છે. બાર જ્યોતિર્લિંગ પણ મિત્રો અહીં મૂકેલા છે. તો જોવો વિડીયો પૂરો આગળ. અને મિત્રો, ડિસ્કનેક્ટ કરતા નહીં. તો ચાલો, હું પહેલાંથી આપને બતાવું છે મંદિર મૂકેલા છે બાર જ્યોતિર્લિંગ. જુઓ, પેલું છે સોમનાથ. જો આ રીતનું કંઈક મંદિર છે અને જ્યોતિર્લિંગ પણ આ રીતની છે, જુઓ. તો હવે બીજું જોઈ, બીજું છે મહાકાલેશ્વર. જો એનું મંદિર પણ કંઈક આ રીતનું છે અને જ્યોતિર્લિંગ જો આ રીતનું કંઈક જ્યોતિર્લિંગ છે. અને મિત્રો, ત્રીજું છે શ્રી મમલેશ્વર. જુઓ, કંઈક આ રીતનું કંઈક મંદિર છે, જોઈ શકો. અને એનું જ્યોતિર્લિંગ પણ કંઈક આ રીતનું છે, જુઓ. કહેવાય છે કે મિત્રો, આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરો એટલે ચાર ધામની યાત્રા સફળ થઈ જાય. અને આ ચોથું છે શ્રી મલ્લિકા અર્જુન. જો અને મંદિર આ રીતનું છે, જો. અને જ્યોતિર્લિંગ કંઈક આ રીતની છે. અને પાંચમું છે શ્રી વૈદ્યનાથ, જોઈ શકો. અને એનું મંદિર કંઈક આ રીતનું છે અને જ્યોતિર્લિંગ પણ આ રીતની છે, જુઓ. અને છઠ્ઠું છે શ્રી કેદારનાથ, જુઓ. એનું મંદિર કંઈક આ રીતનું છે અને જ્યોતિર્લિંગ પણ આ રીતની છે, જુઓ કંઈક. અને મિત્રો, સાતમું છે શ્રી નાગેશ્વર, જુઓ. આમાં તો કોઈ શિલ્પ કે ઘણી ચિત્રો છે, જુઓ. અને એનું મંદિર કંઈક આ રીતનું છે અને જ્યોતિર્લિંગ પણ કંઈક આ રીતની છે, જુઓ. અને આઠમું છે શ્રી ત્રંબકેશ્વર ત્રંબકેશ્વર મહાદેવ, જુઓ કંઈક નું મંદિર કંઈક આ રીતનું છે. ત્રંબકેશ્વર છે મહાદેવ, જુઓ. મંદિર કંઈક આ રીતનું છે અને જ્યોતિર્લિંગ પણ કંઈક આ રીતની છે. નામ ઘણું અઘરું છે મિત્રો, પણ જુઓ.
નવમું છે શ્રી ભીમેશ્વર. જુઓ આ રીતનું છે અને મંદિર પણ જુઓ, આ રીતનું મંદિર છે અને જ્યોતિર્લિંગ પણ કંઈક આ રીતની છે. જુઓ, જોઈ શકો. દસમું છે શ્રી રામેશ્વર. જુઓ, અને મંદિર પણ કંઈક આ રીતનું છે, જોઈ શકો. અને જ્યોતિર્લિંગ કંઈક આ રીતની છે, જુઓ જો મિત્રો. અને અગિયારમું છે શ્રી ધુમેશ્વર મહાદેવ, જોઈ શકો. અને જ્યોતિર્લિંગ કંઈક આ રીતની છે અને મંદિર પણ જોઈ લો મિત્રો. આ છે ધુમેશ્વર મહાદેવ, જોવો એનું મંદિર. અને છે બારમી છે મિત્રો લાસ્ટમી જે જ્યોતિર્લિંગ કઈ છે શ્રી કાશી વિશ્વનાથ. જો આ રીતનું છે, જો એની જ્યોતિર્લિંગ આ રીતની છે અને મંદિર પણ જોઈ લો. તો મિત્રો અચૂક ત્યાં તમે જોવા આવજો. અને મિત્રો થળ છે મોટા ગોપનાથ અને કઈ જગ્યામાં છે એ પણ આપને કહી દઉં. શ્રી મહંત જગ્યામાં છે મિત્રો. મંદિરની પાછળ જોવું કે આ રીતનું છે બધું. સામે છે મિત્રો ઓફિસ, આ છે મંદિર, જોઈ શકો. અને મિત્રો આ છે બાર જ્યોતિર્લિંગ મૂકેલી છે. એમ કહેવામાં આવે મિત્રો ચાર ધામની યાત્રા પૂરી થઈ જાય જો દર્શન કરી લો તો, જોઈ શકો. અને પાછળ છે મિત્રો ગૌશાળા, તો આપણે ગૌશાળામાં પણ જાવું, તમને બતાવીશું ગૌશાળાનું. અને આ છે મિત્રો ભોજનાલય, જે પ્રસાદી હોલ કે એ જોઈ શકો. હાલો વિડીયોમાં આગળ જોતા રહેજો અને અમારી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ જો ગોપનાથ ગૌશાળા, ગોપનાથની ગૌશાળા. જો આ દાદા છે ગોવા.
આવા ભીનું છું હોય ના તો ખાય એવું ન જ રહે. આ કોરામ રહે.
હા, મારતું નહીં દાદા કા જોજો પાછા.
માથી હોય પાસે થોડું જવાય.
હા એમ જો આ છે ગૌશાળા, આ છે ગાયું. જો જો કેટલી તેવી ગાયું છે. તો ગૌશાળા છે ગોપનાથની મિત્રો, મહત્ જગ્યાની તેવી ગાયું અને વાસળા પણ છે. જોવો આગળ, જો નાના નાના વાસળા, જો જો આ ગાયું પાણી પાવાની કુંડી.
મારી રજ અડી જાય તો મારી નાવ નારી બની જાય. એટલે મને પગ ધોવા જો રઘુરાય, મને શક પડ્યો મનમાં. પછી એના પગ ધોઈ ભગવાનને બેઠા નાવમાં, તો એ આવડા એ ધૂન આવડ્યા જોડી કે નાવમાં ભૂલી ન જાજો સંભાળજો, નાવ મારી નારાયણ કાંઠે ઉતારજો. આ ભગવાને ધૂન દોડી, કેવટે તો આ ધૂન દોડી કે અભણ કેવો યાદ રાખે, ભણેલ ભૂલી જાય, મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા ગયો રઘુ. બેની અલગ અલગ ધૂન. પણ એ એટલે પછી આ એક આ કાયા છે ને એ નાવડું છે, આ નાવડું પાછું બલમમાંય ફરે, આ પાણીમાં લે થોડી બલમમાં ફરે.
જો મિત્રો, આ છે ગોપનાથનો દરિયો. આપણે દરિયામાં આવ્યા છીએ, જોઈ શકો છો દરિયો છે મિત્રો. પેલું છે દીવાદાંડી, જો લાઇટ હાઉસ કે એ મિત્રો. અને દરિયામાં કૂતરો નાવા જાય છે, જોયો છો, જો પાણીમાં જતો રહ્યો, જો પાછો બહાર નીકળ્યો. અને જુઓ પેલી બાજુ મિત્રો નાળિયેરની ને એવી દુકાનો છે, આ ઝોપડા છે. તો તમે પણ અવશ્ય એકવાર ગોપનાથ આવજો અને દરિયાની અને મહાદેવના દર્શન કરજો અને દરિયાની મોજ માણજો. જો આ રીતનો છે દરિયાનો નજારો અને પાણી અત્યારે આવકમાં છે, જોઈ શકો.